ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે ટારઝન અને એના મિત્રો. ટારઝન ખબર છે ને, જંગલમાં રહેતો હતો, નાનકડો ટારઝન. એકવાર થયું એવું કે બધા લોકો, માણસો જંગલ જોવા આવ્યા, એમની સાથે સાથે ભૂલમાં ટાર્ઝનને પણ એ લોકો લઈ ગયા શહેરમાં. અહીં તો બધા પ્રાણીઓ શોધવા માંડ્યા કે ટારઝન ક્યાં ગયો, ક્યાં ગયો? બૂમો પાડી એના નામની, શોધ્યો પણ કંઈ મળ્યું નહીં. 10 દિવસ, 15 દિવસ, મહિનો થવા આવ્યો અને બધા પ્રાણીઓ તો રડી કકળીને બેસી રહ્યા કે આ છોકરો ખોવાઈ ગયો. એક્ઝેક્ટ એક મહિના પછી ટારઝન પાછો આવ્યો. દોડતો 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 આવ્યો. બધા પ્રાણીઓ એને વળગી પડ્યા. હાથી એને ખોળામાં બેસાડીને સૂંઢથી વાલ કર્યું, સિંહે એને વાલ કર્યું. બધાએ કે બેટા, તું ક્યાં જતો રહ્યો હતો? અમે તો તારા વગર કેટલું રડ્યા. ટાર્ઝને કહ્યું કે હું શહેરમાં ગયો હતો. ત્યાં શું જોયું? તો ટારઝન કહે કે અરે, સુપર્બ છે શહેરની દુનિયા તો. ત્યાં તો એટલા બધા મોટા મોટા બિલ્ડિંગ્સ ને બધી લિફ્ટ્સ ને બધું, તમે ક્યાંક ટચ કરો ને બારણું ખુલી જાય, તમે ટચ કરો ને કાર આવી જાય, બધું કંઈક જુદું જાદુઈ દુનિયા છે શહેરમાં. તો બધા પ્રાણીઓએ કહ્યું કે ચલો, આપણે બધા શહેરમાં શિફ્ટ થઈ જઈએ. સિંહે કહ્યું કે હું ત્યાં જઈને રાજા થઈ જઈશ અને વાઘ કહે કે હું ત્યાં જઈને આમ કરીશ, પેલો કે હું આમ કરીશ. ટાર્ઝને કહ્યું કે ના, હું તો જંગલમાં ભાગીને આવ્યો છું. આટલા દિવસ હું ભાગવાનો ટ્રાય કરતો તો આજે સક્સેસ થયો, હું ભાગીને આવ્યો છું, વિચારતા નહીં શહેરમાં જવાનું. પ્રાણીઓએ કહ્યું કેમ? ટાર્ઝને કહ્યું કે શહેરમાં તો ચારે બાજુ બહુ જ બધું પોલ્યુશન છે, કરપ્શન છે, ત્યાં તો લોકો પૈસા માટે એકબીજાને ચીટ કરે છે, એકબીજા જોડે ખરાબ કરે છે. ત્યાં એટલું બધું પોલ્યુશન છે કે આના જેવો સરસ શ્વાસ પણ નથી લઈ શકાતો. બધા પ્રાણીઓને થયું કે હા, ટાર્ઝનની વાત તો સાચી છે. તો ટાર્ઝનને શોધતા શોધતા પેલા માણસો પાછા આવ્યા કે ટારઝન, તું ચલ અમારી સાથે, તું મહિનો રહ્યો, અમને તો બહુ ગમ્યું અને આ તારા પ્રાણીઓને પણ લઈ લે. તો ટાર્ઝને કહ્યું કે ના, મારા ફ્રેન્ડ્સ ત્યાં આવે તો તમે તો એ બધાને સર્કસમાં મૂકી દો, તમે તો માણસો છો, તમે એ લોકોને પાંજરામાં પૂરી દો. માણસોએ કહ્યું કે પ્રોમિસ, અમે એવું નહીં કરીએ. તો ટાર્ઝને કહ્યું કે ના, તમે નાના નાના છોકરાઓ છો ને, તમે એક પ્રોમિસ આપીને જાઓ કે તમે મોટા થશો ત્યારે તમે આખું શહેર, દુનિયા બદલી નાખશો. તો કે શું?
કે તમે જ્યારે મોટા થાઓ ત્યારે શહેરમાં ચારે બાજુ માણસોમાં ક્યાંય પોલ્યુશન નહીં હોય, ક્યાંય કરપ્શન નહીં હોય, કોઈ કોઈને છેતરશે નહીં, બધા એકબીજાને પ્રેમ કરશે, મહેનત કરશે. આવી દુનિયા બનાવો ત્યારે અમને કહેજો, અમે બધા પ્રાણીઓ તમારી સાથે ત્યાં રહેવા માટે આવી જઈશું. છોકરાઓને બી થયું કે હા, વાત સાચી છે. એ લોકોએ પ્રોમિસ કર્યું કે અમે હવે એવી દુનિયા બનાવીશું મોટા થઈને. અત્યારે ભલે લોકો ગમે તેવા હોય, પણ અમે જ્યારે મોટા થઈશું ત્યારે અમે એવી દુનિયા બનાવીશું કે જ્યાં બહુ જ પ્રેમ હોય, ત્યાં કોઈ ઝઘડા ના કરે, ત્યાં પોલ્યુશન ના હોય, ત્યાં કરપ્શન ના હોય. પછી તો બધા એનિમલ્સ અમારી સાથે શહેરમાં આવશો ને? તો એનિમલ્સે કહ્યું કે પ્રોમિસ. પ્રાણીઓ એને માણસોએ, બચ્ચાઓ એકબીજાને હગ કર્યું, વાલ કર્યું અને બધા પોતપોતાના કામે છૂટા પડ્યા. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. ગાભો સાવ મેલો ને ભાભો સાવ ઘેલો. ગાભો સાવ મેલો ને ભાભો સાવ ઘેલો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. ગાભાથી ભાભો લૂછ્યા કરે, ચોખાને ગંદુ કર્યા કરે. ગાભાથી ભાભો લૂછ્યા કરે, ચોખાને ગંદુ કર્યા કરે. લૂછીને એ બગાડે, ભાભાને સૌ ભગાડે. લૂછીને એ બગાડે, ભાભાને સૌ ભગાડે. ભાભો લગાડે ખોટું ને ગાભો પગે પછાડે. ભાભો લગાડે ખોટું ને ગાભો પગે પછાડે.
અંતે ગાભો ફાટી ગયો, ભાભો તો ગભરાઈ ગયો. અંતે ગાભો ફાટી ગયો, ભાભો તો ગભરાઈ ગયો. એને નવો મળી ગયો ગાભો, લૂછવા લાગ્યો ભાભો. એને નવો મળી ગયો ગાભો, લૂછવા લાગ્યો ભાભો. હવે લૂછાતું સારું, ભાભો તો બન્યો આભો. હવે લૂછાતું સારું, ભાભો થઈ ગયો આભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો. એક હતો ભાભો, ભાભાની પાસે ગાભો.